નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું ભરત અડિયા, Bharat scholar YouTube channel પર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે ધોરણ દસ ની અંદર ગણિતમાં ચૌદમું ચેપ્ટર સંભાવનાના આપણે અમુક દાખલા જે બાકી છે એ આપણે જોઈ લઈએ, બરાબર? એમાં એમાં એકવીસ નંબરનો દાખલો એવો છે કે એક જથ્થો એકસો ચુમ્માલીસ પેન ધરાવે છે. હવે તેમાંથી વીસ ખામીયુક્ત છે અને બાકીની બધી પેન સારી છે. હવે કન્ડિશન એવી છે કે નૂરી આ પેન ખરીદશે. ક્યારે ખરીદશે? જો પેન સારી હોય તો ખરીદે, નકર પેન ખરીદે નહીં. તો એમાં પહેલી એક સંભાવના છે કે તે પેન ખરીદશે એની સંભાવના અને પેન ન ખરીદે એમની સંભાવના શોધો, બરાબર? તો ચાલો આપણે જોઈએ. પેલા તો પ્રયોગના તમામ શક્ય પરિણામ કેટલા? તો એકસો ચુમ્માલીસ, બરાબર? તો અહીં લખું છું, પ્રયોગના તમામ શક્ય પરિણામ, બરાબર, કેટલા છે? તો કે એકસો ને ચુમ્માલીસ, બરાબર? આ પ્રયોગના શક્ય તમામ પરિણામ છે. હવે પેલી ઘટના આપણે શું લેવાનું છે? તો ઘટના એ, ઘટના એ શું છે? ઘટના એ કે પેન ખરીદે, બરાબર, એમની સંભાવના શોધો, બરાબર? તો ધ્યાન આપજો, પેન ખરીદશે એમની સંભાવના, બરાબર? હવે જો પેન ખરીદે એના શક્ય પરિણામ, પેન ખરીદશે એમના શક્ય પરિણામની સંખ્યા, પરિણામની સંખ્યા. હવે કેટલી પરિણામની સંખ્યા છે? હવે ધ્યાન આપજો વિદ્યાર્થી મિત્રો કે એકસો ચુમ્માલીસ કુલ પેન છે, એમાંથી વીસ ખામી વાળી છે. જો ખામી વાળી નીકળે તો નહીં ખરીદે અને ખામી વગરની એટલે સારી પેન નીકળે ને તો ખરીદશે. હવે એકસો ચુમ્માલીસ માંથી વીસ હું બાદ કરી નાખું તો મારી પાસે કેટલી રહેશે? તો કે એકસો ને ચોવીસ પેન રહેશે. કેટલી રહેશે વિદ્યાર્થી મિત્રો? એકસો ને ચોવીસ પેન, બરાબર? એકસો ચોવીસ માંથી કોઈ પણ, એટલે એની પાસે પોસિબિલિટી કેટલી છે? એકસો ચોવીસ પેનની, કે એકસો ચોવીસ પેન નીકળશે, બરાબર, તો એ ખરીદે, બાકી ખરીદશે નહીં, બરાબર? તો સંભાવના કોની સંભાવના? તો કે એ ની, એટલે આપણે લખશું P of A, બરાબર, P of A. હવે જો આની પહેલા આપણે વારંવાર સૂત્ર લખતા આવીએ છીએ, આપણે જગ્યાના અભાવે આપણે સૂત્ર નહીં લખી, ડાયરેક્ટ જ લખશું કે ઘટના એ ના ઘટના એ ના શક્ય પરિણામ કેટલા છે? તો કે એકસો ચોવીસ છેદમાં પ્રયોગના તમામ શક્ય પરિણામ જેટલા હોય એટલા કુલ પરિણામ, બરાબર? કુલ પરિણામ કેટલા છે? તો કે એકસો ચોવીસ, એકસો ચુમ્માલીસ. એકસો ચુમ્માલીસ ઈ છે ને બધી જ પેન આવી જાય એમાં એકસો ચુમ્માલીસ ની અંદર, બરાબર? હવે તમે એના છેદ ઉડાડો તો ધ્યાન આપજો, એકસો ચુમ્માલીસ એટલે બાર ગુણ્યા બાર કહેવાય, બરાબર? એકસો ચોવીસ, એકસો ચોવીસ ના તમે પેલા બે વડે ભાગ ચલાવો. જો તમારી પાસે તમે આ કરો ને તો એમાં એમ થશે કે એકત્રીસ, એકત્રીસ ગુણ્યા ચાર, એકત્રીસ ગુણ્યા ચાર, બરાબર? તો થાય ને ચાર એકા ચાર ને ચાર તેરી બાર, બરાબર? હવે જો ચાર તેરી બાર, બરાબર? તો હવે ઉપર કેટલા વધશે? એકત્રીસ છેદમાં બાર તેરી ને છત્રીસ. તો તમારી પેલી સંભાવના શું આવશે કે પેન ખરીદે ને એમની સંભાવના શું આવશે? તો કે એકત્રીસ ના છેદમાં છત્રીસ, બરાબર? હવે શું કીધું કે ઘટના ઘટના બી કે પેન નહીં ખરીદે ને એમની સંભાવના, બરાબર? પેન નહીં ખરીદે, બરાબર, તેમની સંભાવના, બરાબર? હવે જો પેન નહીં ખરીદે એમના શક્ય પરિણામ, બરાબર? પેન નહીં ખરીદે તેમના શક્ય પરિણામની સંખ્યા. હવે ક્યારે કયા સંજોગોમાં પેન નહીં ખરીદે? તો કે ખરાબ પેન આવે ને તો. એવી ટોટલ એકસો ચુમ્માલીસ માં ખરાબ પેન કેટલી છે? તો કે વીસ છે. તો એની સંખ્યા કેટલી થશે? વીસ થશે, બરાબર? તો સંભાવના P of B, ધ્યાન આપજો વિદ્યાર્થી મિત્રો, P of B, B એટલે બરાબર શક્ય પરિણામ, ઘટના B ના શક્ય પરિણામ કેટલા છે? તો કે વીસ, બરાબર? છેદમાં એકસો ને ચુમ્માલીસ, બરાબર? વીસ એટલે ચાર પંચા વીસ અને બાર ગુણ્યા બાર એટલે એકસો ચુમ્માલીસ, બરાબર? ચાર તેરી ને બાર એટલે પાંચ ના છેદમાં છત્રીસ આવે, બરાબર? હવે ધ્યાન આપજો વિદ્યાર્થી મિત્રો, અહીંયા છે ને એક ઘટના કેવી છે? તો કે વિરોધી વિરોધી છે, બરાબર? કેવી? તો કે પેન ખરીદે અને પેન ન ખરીદે, બરાબર? પેન ખરીદે એની સંભાવના અને પેન ન ખરીદે એની સંભાવના. તો જો પેન ખરીદે એની સંભાવના એકત્રીસ ના છેદમાં છત્રીસ હોય તો પેન ન ખરીદે એની સંભાવના કેટલી? તો કુલ સંભાવના એક હોય. આપણે આગળ થિયરીમાં ભણી ગયા કે કુલ સંભાવના એક છે, બરાબર? અને પેન ન ખરીદે તો ઈ એ ડેશ થયો, બરાબર? તો આપણે શું કરવાનું છે? ધ્યાન આપજો વિદ્યાર્થી મિત્રો કે P of A dash, બરાબર, એટલે કે કેવો થયો? વિરોધી થયો, બરાબર? તો શું કરવાનું કે એક માંથી P of A બાદ કરવાનો, બરાબર? એક માંથી, ધ્યાન આપજો, એક માંથી P of A, P of A બરાબર કેટલા આવ્યા? તો કે એકત્રીસ ના છેદમાં છત્રીસ, બરાબર? છત્રીસ એકા છત્રીસ, છત્રીસ માંથી એકત્રીસ બાદ કરો તો જવાબ કેટલો આવે? પાંચ, છેદમાં કેટલા આવે? છત્રીસ. તો જો તમે આવી રીતે પણ તમે જવાબ મેળવી શકો છો, બરાબર? જો તમને દાખલા નંબર એકવીસ સમજાઈ ગયો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. હવે આપણે દાખલા નંબર ત્રેવીસ જોઈએ, બરાબર? હવે ત્રેવીસ માં શું કહે છે સાંભળજો કે એક રમતમાં એક રૂપિયાના સિક્કાને ત્રણ વખત ઉછાળે છે, બરાબર? ત્રણ વખત ઉછાળે અને જો તમામ વખતે ત્રણે ત્રણ વખત જો છાપ આવે અથવા તો ત્રણે ત્રણ વખત કાટ આવે તો જીતે, બાકી હારી જાય, બરાબર? તો સંભાવના શું? તો અન્યથા હારે છે. તો હનીફે હારે તેની સંભાવના શોધવાની છે, જીતે એની નહીં, હારે ને એમની સંભાવના શોધવાની છે. હવે સિક્કાને ત્રણ વખત ઉછાળવાના છે, બરાબર? ધ્યાન આપજો, પ્રયોગ ઈ, પ્રયોગ ઈ. હું પ્રયોગી છે? તો કે કે એક સિક્કા, એક રૂપિયાના સિક્કાને, એક રૂપિયાના સિક્કાને ત્રણ વખત ઉછાળતા, ત્રણ વખત ઉછાળતા. આ એનો પ્રયોગ છે વિદ્યાર્થી મિત્રો, બરાબર? હવે શું કરવાના? પ્રયોગના શક્ય તમામ પરિણામની સંખ્યા, ધ્યાન આપજો. પ્રયોગ ઈના શક્ય તમામ પરિણામની સંખ્યા કેટલી આવશે વિદ્યાર્થી મિત્રો? તો કે આઠ આવશે. હવે તમે કહેશો સર આઠ કઈ રીતના? તો ધ્યાન આપજો અહીંયા, બરાબર? હું બધા લખું છું. પહેલી વખત ઉછાળે, બરાબર, તો ત્રણ વખત છાપ આવી શકે, ત્રણે ત્રણ વખત છાપ આવી શકે, ત્રણે ત્રણ વખત કાટ આવી શકે, બરાબર? એક વખત છાપ, બે વખત કાટ, બરાબર? અથવા તો પેલા બે વખત કાટ આવે, એક વખત છાપ આવે, અથવા એક વખત કાટ આવે, બે વખત છાપ આવે, અથવા પેલી બે વખત છાપ આવે, એક વખત કાટ આવે, અથવા એક વખત કાટ, એક વખત છાપ, એક વખત કાટ, અથવા એક વખત છાપ, એક વખત કાટ અને એક વખત છાપ. આ તમારા આઠે આઠ પરિણામ આવી, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત ને આઠ. આ આઠે આઠ પરિણામ આવી ગયા છે, બરાબર? હવે ધ્યાન આપજો કે ઘટના શું છે. આપણે ઘટના શું કીધી કે હરીફ હનીફ છે ને એ હારે ને એની સંભાવના શોધવાની છે. જીતશે ક્યારે? તો ત્રણેય વખત કાં તો છાપ આવે, કાં તો ત્રણેય વખત કાટ આવે. તો એવી સંભાવના આઠ માંથી પોસિબિલિટી કેટલી છે? બે. તો તમે આ રીતે એ ડેશ વડો પણ એ ડેશ વડે પણ દાખલો તમે ગણી શકો અને ડાયરેક્ટ એ દાખલો ગણી શકો. તો આપણે ડાયરેક્ટ ગણીશું, કેમ કે મારી પાસે બધા રિઝલ્ટ છે, આપણી પાસે બધા રિઝલ્ટ છે આઠે આઠ, બરાબર? એટલા માટે તો લખું છું ઘટના એ કે હનીફ હનીફ રમત હારે એમની સંભાવના, બરાબર? હવે લખું ઘટના એના શક્ય પરિણામની સંખ્યા. હવે સંખ્યા કેટલી આવશે અહીંયા ધ્યાન આપજો. કુલ આપણે સિક્કો ઉછાળશું, ત્રણ વખત ઉછાળશું એટલે આપણી પાસે કુલ આઠ પરિણામ આવે. કેટલા પરિણામ આવે? આઠ. એમાંથી હારે હારશે કે આઠ માંથી જીતે કેટલી વખત? બે વખત, કા ત્રણ વખત છાપ આવે, કા ત્રણેય વખત કાટ આવે, બરાબર? તો આ બે પોસિબિલિટીમાં એક અને આ બે, આ બે માં જીતી શકે, બરાબર? છ માં આઠ માંથી બે માં જીતે તો છ માં હારે, તો એના કુલ પરિણામ કેટલા આવશે? તો કે છ આવશે, બરાબર? તો અહીં લખું ઘટ સંભાવના પી ઓફ એ બરાબર, હવે હું આમાં સૂત્ર લખું છું, જગ્યા છે આપણી પાસે એટલે, બરાબર?
ઘટના એના શક્ય અથવા તો સાનુકૂળ પરિણામની સંખ્યા, બરાબર? હું અહીં લખું છું સાનુકૂળ પરિણામની સંખ્યા આખાના છેદમાં પ્રયોગ ઈના તમામ શક્ય પરિણામ, તમામ શક્ય પરિણામની સંખ્યા. એકદમ સહેલા દાખલા છે વિદ્યાર્થી મિત્રો, બેઠા માર્ક્સ આવે ને એ એવું ચેપ્ટર છે આ, બરાબર? ઘટના ઈના કુલ પરિણામ કેટલા? તો કે છ. પ્રયોગના તમામ શક્ય પરિણામ કેટલા? તો કે આઠ, બરાબર? છેદ ઉડાડો તો ત્રણ દુ છ અને ચાર દુ આઠ, બરાબર? બે બે કેન્સલ થાય તો જવાબ આવે ત્રણ ના છેદમાં ચાર. આ તમારો ફાઇનલ આન્સર, બરાબર? જો તમને બંને દાખલા સરળતાથી સમજાઈ ગયા હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને તમારા બધા જે કંઈ પણ વિદ્યાર્થી તમારી સહપાઠી હોય એમને વિડીયો શેર કરો અને ચેનલ સબસ્ક્રાઇબ કરાવો, બરાબર? હવે આપણે દાખલા જે બાકીના છે એ જોઈએ. ચાલો, હવે બાવીસ નંબરના દાખલામાં એવું કીધું કે એક ભૂરો અને એક રાખોડી એમ બે પાસા છે, બરાબર? હવે બંને પાસાને એક સાથે ઉછાળવામાં આવે ને ઉછાળ્યા પછી જે ઓલે પાસા ઉપરની જે સપાટી હોય ને એ સપાટી પરના અંકોનો સરવાળો ત્રણ થાય, ચાર થાય, પાંચ થાય, છ, સાત, નવ, દસ અને અગિયાર હોય ને એમની સંભાવના શોધવાની છે, બરાબર? તો માની લો કે મેં બે પાસા લીધા છે, બે પાસાના મેં અહીંયા ચોવીસ નંબરના દાખલામાં મેં લખી નાખેલા છે કે કયા કયા રિઝલ્ટ મળે. તો બે જ્યારે બે પાસાને એક સાથે ઉછાળવામાં આવે ને ત્યારે છત્રીસ રિઝલ્ટ મળે. કેટલા મળે? છત્રીસ. માની લો કે પહેલી વાર ઉછાળે તો એક એક મળે, અથવા તો આ બે પાસા છે, જો પહેલી વારનું રિઝલ્ટ, બીજી વારનું, એવી રીતે આવા છત્રીસ રિઝલ્ટ મળે મને, બરાબર? તો હું અહીંયા બહુ લાંબી મેથડ થશે કેમ કે એક દાખલાની અંદર જ તે ઘણા બધા આપણને ઘટનાઓ આપી દીધી, તો હું ડાયરેક્ટ શોર્ટમાં જ ગણીશ, બરાબર? કે પ્રયોગના તમામ શક્ય પરિણામ, પ્રયોગ ઈ બરાબર બે પાસા ને એક સાથે ઉછાળતા, એક સાથે ઉછાળતા, બરાબર? પ્રયોગ ઈના તમામ શક્ય પરિણામ, પરિણામની સંખ્યા કેટલી થશે વિદ્યાર્થી મિત્રો? તો કે છત્રીસ, બરાબર? હવે પહેલી ઘટના P of A, P of A શું લેવાનું છે કે પાસા બંને ફેંકા પછી બંને સપાટી પરના અંકોનો સરવાળો ત્રણ થવો જોઈએ. મારી પાસે છત્રીસ છત્રીસ રિઝલ્ટ છે. આમાં જોઈએ કે ક્યાં સરવાળો ત્રણ થાય. બે ને એક ત્રણ, બરાબર? બે ને એક ત્રણ. આની સિવાય કોઈ જગ્યાએ સરવાળો ત્રણ નથી થતો. જો એક પ્લસ બે કરો તો ત્રણ થાય ને બે પ્લસ એક કરો તો ત્રણ થાય, બરાબર? બાકી બધા વધી જાય. તેવા કેટલા રિઝલ્ટ મળશે માની? તો કે મને બે રિઝલ્ટ મળે, બરાબર? તો ઘટનાના પરિણામની સંખ્યા કેટલી? બે. અને પ્રયોગના તમામ શક્ય પરિણામ કેટલા? તો કે છત્રીસ, બરાબર? તમે એના છેદ ઉડાડો તો જવાબ શું આવે? એક ના છેદમાં અઢાર. આ તમારો પહેલો જવાબ આવી ગયો, બરાબર? હવે P of B લઈએ. શું લઈએ? P of B. B કોની માટે? તો કે જે બે સપાટીનો સરવાળો, અંકોનો સરવાળો કેટલો થવો જોઈએ? ચાર. જોઈએ ચાર ક્યાં ક્યાં થાય છે? તો કે ત્રણ ને એક ચાર થાય, બે પ્લસ બે ચાર થાય ને ત્રણ ને એક ચાર થાય. એટલે જો એમ પેટર્ન, જો આ જે રિઝલ્ટ દેખા ને એમાં એક પેટર્ન બને છે, બરાબર? આમ ત્રાસું જો પગથિયા બને, પેલું, બીજું, ત્રીજું. એટલે કેટલા રિઝલ્ટ મળે છે મને? ઘટનાના રિઝલ્ટ ત્રણ અને પ્રયોગના રિઝલ્ટ કેટલા? તો કે છત્રીસ, બરાબર? તો તમે હવે જો તો બાર તેરીને છત્રીસ, તો એક ના છેદમાં બાર, બરાબર? હવે આવી જ રીતે P of C લઈએ. શું લઈએ? P of C. P of C, C ની અંદર શું કહે છે? પેલા ત્રણ વિશે જોયું, ચાર વિશે, હવે જોવાનું છે પાંચ, બરાબર? તો હવે જો એમાં એક સ્ટેપ બનશે, ચાર ને એક પાંચ, ત્રણ ને બે પાંચ, ત્રણ ને બે પાંચ અને ચાર ને એક પાંચ. તો આમ જો સ્ટેપ પડે દેખાય, એક બે ત્રણ ને ચાર. કેટલા રિઝલ્ટ આવશે? ઘટનાના ચાર રિઝલ્ટ અને પ્રયોગના છત્રીસ, બરાબર? તો ચાર એકા ચાર અને ચાર નવા છત્રીસ, તો એનો જવાબ શું આવશે? એક ના છેદમાં નવ, બરાબર? હવે જોઈએ આપણે P of D, બરાબર? D એમાં શું કહે છે કે સરવાળો કેટલો મળવો જોઈએ? છ મળવો જોઈએ. તો છ ક્યાં ક્યાં મળે છે? તો પાંચ ને એક છ, ચાર ને બે છ, ત્રણ ને ત્રણ છ, ચાર ને બે છ અને પાંચ ને એક છ. એક બે ત્રણ ચાર ને પાંચ રિઝલ્ટ મળે. કેટલા મળે? પાંચ. તો એનો જવાબ શું આવશે? પાંચ ના છેદમાં છત્રીસ. છેદ ન ઉડે એટલે જવાબ તમારો ડાયરેક્ટ ફાઇનલ આવી ગયો, બરાબર? હવે આવશે P of E, D પછી E. ઈ માં શું કહે છે કે સરવાળો કેટલો મળવો જોઈએ? તો કે સાત મળવો જોઈએ. છ પછી કેટલા મળવા જોઈએ? સાત. તો જો છ પ્લસ એક સાત, પાંચ પ્લસ બે સાત, ચાર ને ત્રણ સાત, ત્રણ ને ચાર સાત, પાંચ ને બે સાત અને છ ને એક સાત. કેટલા રિઝલ્ટ હશે? જો એક બે ત્રણ ચાર પાંચ ને છ, બરાબર? તો અહીંયા શું આવશે? છ ના છેદમાં છત્રીસ. છેદ ઉડાડો એટલે છાંયે છાંયે છત્રીસ થાય, તો એક ના છેદમાં છ. આ તમારો જવાબ આવે, બરાબર? હવે P of F, બરાબર? હવે પ્રયોગ જે આપણે લીધો હોય, બરાબર? હવે સરવાળો કેટલો થવો જોઈએ? નવ થવો જોઈએ. નવ નવ ક્યાં ક્યાં થાય છે ચેક કરો. ચાલો હવે એક તો જો પાંચ ને ચાર નવ, પાંચ ને ચાર નવ અને છ ને ત્રણ નવ, ટોટલ કેટલા રિઝલ્ટ મળે? પ્રયોગના ત્રણ રિઝલ્ટ, સોરી ઘટનાના ત્રણ રિઝલ્ટ અને પ્રયોગના છત્રીસ રિઝલ્ટ. બરાબર? તો આવો જવાબ આપણે અહીંયા મળશે એક ના છેદમાં બાર. બરાબર? હવે કેટલા આવવા જોઈએ? દસ આવવા જોઈએ. બરાબર? તો પી ઈ એફ પછી શું આવશે? જી. બરાબર? એમાં શું કીધું? સરવાળો દસ થવો જોઈએ. દસ ક્યાં થાય? તો કે છ પ્લસ ચાર દસ થાય, પાંચ પ્લસ પાંચ દસ થાય અને છ પ્લસ ચાર દસ. એક બે ત્રણ રિઝલ્ટ મળે. કેટલા મળે મને? ઘટનાના ત્રણ રિઝલ્ટ અને પ્રયોગના છત્રીસ. બરાબર? તો આનો જવાબ કેટલો આવશે? તો કે એક ના છેદમાં બાર. બરાબર? આમાં પણ એટલા જ થાય છે. બરાબર? સોરી, આપણે આની પેલા જે કર્યો ને દાખલો કે સરવાળો નવ થાય, એમાં અહીંયા પણ છે જો ત્રણ પ્લસ છ એટલે કેટલા રિઝલ્ટ? એક બે ત્રણ ને ચાર. અહીંયા કેટલા રિઝલ્ટ આવશે? ચાર રિઝલ્ટ આવશે. સોરી, અહીંયા ચાર રિઝલ્ટ આવે. બરાબર? તો અહીંયા કેટલા આવશે? એક ના છેદમાં નવ. બરાબર? અને હવે આવે પી ઓફ એચ. બરાબર? હવે એમાં શું કહે છે કે સરવાળો અગિયાર થવો જોઈએ. અગિયાર ક્યાં થશે? તો કે પાંચ પ્લસ છ અને છ પ્લસ પાંચ, બે રિઝલ્ટ મળે. કાં તો એક પાસા ઉપર પાંચ આવે, એક પાસા પાસા ઉપર છ આવે, કાં તો એક પાસા ઉપર છ આવે બીજા પાસા ઉપર પાંચ આવે. બે પાસા એક સાથે ઉછાળીએ કે નહીં? તો અગિયાર આવે એવા કેટલી ઘટના છે? ઘટના કેટલી છે? તો કે બે. એના સર છેદમાં પ્રયોગ કેટલા? છ. એટલે એક ના છેદમાં અઢાર દુને છત્રીસ. તો તમારો જવાબ. બરાબર? જો તમને આ બધા દાખલા સરળતાથી સમજાઈ ગયા હોય, બરાબર, તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. હવે જો તમે આ દાખલામાં તમને હકીકતે પ્રશ્નમાં એમ પૂછેલું છે કે કોષ્ટક આપેલું છે, કોષ્ટકમાં એમ કીધું કે ઉદાહરણ ઉપરથી કે રકમ લેવાની છે અને આ કોષ્ટક પૂર્ણ કરવાનું છે. બરાબર? પણ આપણે કોષ્ટકના રૂપે નહીં પણ દાખલાના રૂપે આપણે આ દાખલો ગણેલો છે. હવે આ સ્વાધ્યાયનો અને ચેપ્ટરનો છેલ્લો દાખલો છે ચોવીસ નંબરનો, કે એમાં એમ કીધું કે બે પાસાને એક સાથે ઉછાળવાના છે. ઉછાળ્યા પછી પાછા પાસાની ઉપર એક પણ વખત પાંચ ન મળવો જોઈએ, એક કે વખત પાંચ ન આવે એની સંભાવના શોધો, અને ઓછામાં ઓછો એક વખત પાંચ આવે ને એની સંભાવના શોધો. બરાબર? તો ઘટના પેલા લખશું પ્રયોગી કે બે પાસાને એક સાથે ઉછાળતા, આ પ્રયોગ લખવાનો છે. બરાબર? હવે ઘટના પેલી લખીએ. આમાં ઘટના એ શું કહે છે કે સપાટી પર એક પણ વખત પાસો ન મળે. બરાબર? સપાટી પર એક પણ વખત પાંચ ન મળે. બરાબર? હવે લખવાનું ઘટના એના સાનુકૂળ પરિણામની સંખ્યા. હવે જો એક પણ વખત પાંચ ન આવે ને એની સંભાવના. હવે પેલા આપણે છે ને આ બધા એવી રીતે નહીં ગણવાના કે પાંચ ક્યાં નથી, આપણે એ જોઈ લેવાનું પાંચ ક્યાં ક્યાં આવે છે. તો જો એક બે ત્રણ ચાર પાંચ ને છ સાત આઠ નવ દસ ને અગિયાર, અગિયાર વખત પાંચ આવે છે. છત્રીસ માંથી અગિયાર વખત પાંચ આવે તો પચીસ વખત નથી આવતા, સીધું જ ગણિત, બરાબર? તો પચીસ આવે, બરાબર? તો ઘટના, તો પી ઓફ એ બરાબર ઘટના એ ના પરિણામ કેટલા છે? તો કે પચીસ, છેદમાં કુલ પરિણામ કેટલા? તો કે છત્રીસ. આ તમારો પહેલો જવાબ, બરાબર? હવે ઘટના બી શું કહે છે? ઓછામાં ઓછી સપાટી ઉપર સપાટી પર ઓછામાં ઓછી કેટલી વખત? એક વાર પાંચ મળે, એક વાર પાંચ મળે. એનો મતલબ શું થાય ખબર? કે એક વખત હોય ને ઈ પણ ચાલે અને બે વખત હોય ને ઈ પણ ચાલે. સાવ ન હોય ને ઈ ન ચાલે, એક વખત હોય ઈ ચાલે અને બે વખત હોય ઈ ચાલે, ત્રણ વખત હોય ઈ ચાલે, પણ પાસાને આપણે બે વખત ઉછાળીએ એટલે એક અને બે વખત. તો એ આપણે આગળ કાઉન્ટ કર્યું હતું, એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ ને અગિયાર, બરાબર? તો ઘટના બી ના પરિણામ, ઘટના બી ના સાનુકૂળ પરિણામની સંખ્યા કેટલી છે? તો કે અગિયાર. તો એનો શું બનશે? પી ઓફ બી બરાબર અગિયાર ના છેદમાં છત્રીસ, બરાબર? આ તમારો ફાઇનલ આન્સર, બરાબર? જો તમને આજે કરાવેલા બધા દાખલા સરળતાથી અને સરળ ભાષામાં જો સમજાઈ ગયા હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. આજના લેક્ચરમાં આટલું જ, ફરી પાછા મળીએ. વંદે માતરમ.